એ મારો નકળંગ દેવીદા. પણ વાળને ઘોળની વાતમાં, આમ વાળને ઘોળની વાતમાં ઓલો સમજી જાય ધોરી હાન. બળદને ખબર હોય હામો હેઠો આવે ને ખેડૂ આમ રાહ તાણે એટલે ખબર પડે કે હવે પાછું વળવાનું છે. હાથી જોડ્યું એમાં વાળને ઘોળની વાતમાં ધોરી એટલે બળદ, અને ઓલા સમજે ધોરી હાન. પણ આદમી આદમી અણધાર્યો જાય, એ એનું દુઃખ છે શંકરદા. આહા. હર ખમમ ગુરુ ધમા ખમમ જાદર ખમા ખમમ. એ જગ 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 મંગાલ થંગ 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 થઈ થટ નૌતમ પ્રગ પ્રગ નિનાદ ગણિત લાવે. જય હો. લત પત લત પૂતલે પથ પથ પ્રિય સત પ્રભે કથ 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 શેષ કી નવીન જાતે. એ હર હર નજ વેર વેર સત સુર વેર વેર હર ઘટ ઘટ ફેર ફેર નટવર નાચે. જય હો. આહા. આદર્શ ખમા ખમા. બાપો બાપો બાપો. જય હો.
જય હો રામા ધણી, રામા ધણી. ઠે ઠે બજ પ્રણવ ઠોર, ચે ચે શરણાય સોર, ઢે ઢે બજ પ્રણવ ઢોલ, ઘે ઘે બોદે બોદે. ચુક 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 બજત ગંજ, ટુક ટુક મંદિર ગંજ, ટુક ટુક યુ મંગ ચંગ અતિ ઉમંગ ડોલે. તગડદા તગડદા પખાજ થગડદા થઈ થઈ સમાજ, કડકડદા કડકડદા તુકત થટકા દે. હા, એ હરિ હર નદ ગેર ગેર વિકસત સુર બેર બેર, ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. હા હા, જય હો બેનડિયું, જય હો. હા વિપુલભાઈ, જય હો માળી. સારું કહેવાય, બધા હંપીને ઉડાડે છે. જેની થાંભલી વાંકી હોય 5 રૂપિયા કાઢી ન હકે કઈ. હા, એ તો હકીકત છે. આ બે માણસ એક મતા હરગમાં થાય છતાં એમ, એ વાત હકીકત છે. એટલા માટે મારી આકાશ પાતાળ તું ધારી અંબાર નાગ સુર નર પાઈ નમે દિગપાલ દિગંબર ગાંઠ ડુંગર સાથી સાયર તેણ સમે. મારી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાય નમે દિગપાલ દિગંબર ગાંઠ ડુંગર સાથી સાયર તેણ સમે. નવનાથ અને નર 64 નારીએ હાથ પસારીએ તે મારી રવરાય રવેચી જગ પ્રવેચી બકળ વેસીએ સવરી. જય હો, જય હો બાપા. સત દેવીદાસ, જય વડવાળા, જય વડવાળા. ઠાકર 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 ઠાકર, જય હો પાળના ઠાકર. અહીંયા હવને ગમે સંસારમાં બધું લાખ વાટે લેવું, સૌને ગમે સંસારમાં આમ લાખ વાટે લેવું, પણ એક દુનિયામાં દુનિયામાં આમ દઈ દેવું એવો તો વહમું લાખા વિસિયા વિસિયા. હા, અને મારે થોડા સપાખરા એકાદ બે ગીત, એકાદ પ્રસંગ જે કાંઈ મારી પાસે છે આપની આગળ હું રજૂ કરવાનો છું. પણ રાઘવેન્દ્ર સરકાર ભગવાન રામ, એ ભગવાન રામ જેનું અહર્નિશ ભજન કરે છે, રામ પોતે જેનું ભજન કરે છે એવો છે દાડો શિવ, અને શિવ જેનું ભજન કરે છે એ છે ભગવાન રાઘવેન્દ્ર સરકાર. એટલે મહાદેવ માટે અહીંયા બધા બેઠેલા ને બધાને વિનંતી કરું, ઊભા બેઠા આ બાજુ આ બાજુ બે હાથ ઊંચા કરીને 2 મિનિટ નહીં, 1.5 મિનિટ નહીં, 1 મિનિટ નહીં, 30 સેકન્ડ માટે મને સાથ આપો. આવી રીતે હમણાં તાલ વાગશે એટલે કહું, તાલ વાગે એટલે આવી રીતે તમે મને એવી રીતે તાલ આપો. આટલા જણાનો તાળીનો તાળ એકારે પડે એટલે ભગવાન રાઘવેન્દ્ર રાજી થાય ને ભોળિયો નાથે રાજી થાય. શિવ તાંડવ બોલું એમાં મને તાલ આપો કેવી રીતે? હા, જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત તલે કલે વલમ વ્યલંબિતમ ભુજંગ તુંગ માલિકમ. આહા, ટમ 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 નિનાદવમ ડમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવ શિવ. આહા, જટા કટા હસમ ભ્રમમ ભ્રમમ નીલ પનીર જરી ત્રિશૂલવી જીવલ્લરી વિરાજમાન મૂર્ધને જગત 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 લલાટ પટ પાવકે શૌર્ય ચંદ્ર શેખરે રતિ પ્રતીક્ષણા મમા ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર સુર દિગંત સંતતિ પ્રમોદ માન માન સે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ પતિ દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની વિનોદ મે તુ વસ્તુની વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર.